તો જોઈએ સમાચાર વિગતવાર. વાત કરીએ tamilnaduમાં અભિનેતા વિજયની રેલીમાં નાસભાગ મચી ચૂકી. ધક્કામુક્કી થતા પાંત્રીસથી વધુ લોકોના મોત થયા છે. અનેક લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો કરૂરમાં યોજાયેલી રેલી દરમિયાન આ ઘટના બની. અભિનેતા વિજયની રેલીમાં નાસભાગ મચી ગઈ, જેમાં પાંત્રીસથી વધુ લોકોના મોતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અને ખાસ કરીને અનેક લોકો આ ધક્કામુક્કીની અંદર ઇજાગ્રસ્ત થયા છે. તેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ મૃત્યુમાં બાળકો સહિત મહિલાઓનો સમાવેશ થાય છે. પાંત્રીસથી વધુ લોકોના મૃત્યુ થયા છે. એક બાળકીને શોધવા માટે ભીડ ક્યાંક ઉગ્ર બની ગઈ. આ પરિસ્થિતિ અભિનેતા વિજયની રેલીમાં નાસભાગ મચી ચૂકી છે. સમજવાની વસ્તુ એ છે કે કોઈ પણ કલાકાર હોય કે કોઈ પણ રાજનેતા હોય, પરંતુ જ્યારે આટલી મોટી સંખ્યાની અંદર તમને જોવા માટે ચાહકો ઉમટતા હોય છે ત્યારે ક્યાંક એક તકેદારીના ભાગરૂપે પણ તમામ વ્યવસ્થાઓ હોવી જરૂરી છે. પરંતુ સાથે સાથે લોકોએ પણ એ સમજવાની જરૂર છે કે આમાં જે છત્રીસ લોકોના ભોગ લેવાયા છે, જે છત્રીસ લોકો મૃત્યુ પામ્યા છે, જે લોકો ઇજાગ્રસ્ત થયા છે, એ તમામ લોકો એમના પરિવારનું કોણ, એમના પરિવારના સદસ્યો એ લોકોએ ગુમાવ્યા છે. તો આવી ગેલછા કે આવી રીતેનો ઉન્માદ કે આવી રીતેનો એક વ્યક્તિને જોવા માટે કે એક વ્યક્તિ પાછળ આવી રીતે ગાંડપણ પણ ક્યાંક ઘણી વખત ભારે પડી જતું હોય છે. અભિનેતા વિજયની રેલીની અંદર નાસભાગ મચી ગઈ, જેમાં પાંત્રીસથી વધુ લોકોના મોત થયા છે. અનેક લોકો ઇજાગ્રસ્ત થયા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.